Welcome back. સુરેન્દ્રનગરના થાનની સરકારી હોસ્પિટલમાં નસબંધી દરમિયાન મહિલાનું મોત નિપજતા ખળભળાટ મચી ગયો હતો. સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરની બેદરકારીએ મહિલાનો જીવ લઈ લેતા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. ઘટનાને પગલે પરિવારજનોએ રાત્રિના સમયે હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો, તો કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે ડીવાયએસપી સહિતના અધિકારીઓ દોડી ગયા હતા. તપાસમાં ઓપરેશન દરમિયાન બેદરકારી દાખવવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. તો હોસ્પિટલ તબીબની બેદરકારી સામે આવી છે. નસબંધી દરમિયાન એક મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો હોસ્પિટલની વાત કરીએ કે હોસ્પિટલમાં બેદરકારીના રૂપે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. મહિલાના ઓપરેશન દરમિયાન બેદરકારી દાખવવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયું હોવાનું સામે આવ્યું છે.
ઓપરેશનની જે પ્રક્રિયા છે એના માટે થઈને જ્યારે એમને લઈ જવામાં આવ્યા, તો ત્યારબાદ ઓપરેશન દરમિયાન જે પણ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને કોમ્પ્લિકેશન ઊભા થયેલા અને ત્યારબાદ એમને શારીરિક સમસ્યા ઊભી થવાના કારણે કોઈપણ કારણોસર એમનું મૃત્યુ જે છે એ થાનગઢ ખાતે થયેલું છે.
ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, હોસ્પિટલના તબીબની બેદરકારીના કારણે એક મહિલાનું મોત થયું છે, શું હાલની અપડેટ?
થાન સરકારી હોસ્પિટલમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાના મોત બાદ હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પચીસ વર્ષીય મહિલા છે તે પોતે નસબંધીના ઓપરેશન માટે થાનની સરકારી હોસ્પિટલમાં ગઈ હતી. તે દરમિયાન ત્યાં હાજર ડોક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવતા મહિલાનું મોત નીપજવા પામ્યું છે. મોડી રાત્રે આ ઘટના બની છે. મૃતક મહિલાના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ પ્રકારની ઘટના બન્યા બાદ જે પરિવારજનો છે તેમના દ્વારા હોસ્પિટલમાં હોબાળો મચાવવામાં આવ્યો છે. જોકે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન કથળે તે માટે ડીવાયએસપી સહિતનો સ્ટાફ છે તે મધરાત્રિએ થાન સરકારી હોસ્પિટલ ખાતે દોડી ગયો છે. પચીસ વર્ષીય મહિલાની હોસ્પિટલમાં નસબંધી માટે બોલાવવામાં આવી હતી. તે દરમિયાન અન્ય નસ કાપી નાખવામાં આવતા આ પ્રકારની ઘટના બની છે. હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરોની આમ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત બેદરકારીઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક મહિલાનો જીવ લઈ લેતા હાલ તે અંગે તપાસ હાલ તેજ કરવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.